ભાજપના નેતાઓ લૂંટારા છે તમે કડદા કરીને લાખો રૂપિયા બનાવી લીધા ડીજીપી ભાજપની દલાલી કરે છે આ વાક્યો અમારા નથી આ વાક્યો છે આમ આદમી પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ ઈશુદાન ગઢવીના રાજુ કરપડાની ધરપકડ મામલે તેઓએ આ નિવેદન આપ્યું છે શું છે સમગ્ર મામલો કેમ ઈશુદાન આવું બોલી રહ્યા છે જોઈએ આ રિપોર્ટમાં બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના મુદ્દે લડત ચલાવી રહેલા રાજુ કરપડા જે છેલ્લા કેટલાક દિવસોથી કડદા સિસ્ટમ કે જેને ખેડૂતો લૂંટવાની સિસ્ટમ માને છે તેનો વિરોધ કરી રહ્યા છે કડદા સિસ્ટમ શું છે તમારે જાણવું હોય તો જો તમે આ વિડીયો યુટ્યુબમાં જોઈ રહ્યા હોય તો ડિસ્ક્રિપ્શનમાં અમે કરદા સિસ્ટમને સમજાવતો વિડીયો મૂક્યો છે અને ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો કમેન્ટ બોક્સમાં તેની લિંક આપી છે હવે વાત રાજુ કરપડાની ધરપકડની જગતના તાતની ફરિયાદ પર કોઈ જો નેતા આંદોલન કરે તો પોલીસ રાતે ત્રણ વાગે તેમની ધરપકડ કરે છે તેઓની માંગ ફક્ત એટલી જ હતી કે કડદા સિસ્ટમ બંધ થાય અને ખેડૂતો સાથે અન્યાય થતો બંધ થાય પરંતુ ગાંધીજી માર્ગે આંદોલન પર બેઠેલા ખેડૂત નેતાની ધરપકડ કરવામાં આવી તે મુદ્દે સાંભળો ઈશુદાને શું કહ્યું બોટાદમાં કપાસમાં કડદા કરવામાં આવે છે અને ભાજપના લોકો ખેડૂતોને લૂંટી રહ્યા છે માર્કેટિંગ યાર્ડમાં જેને લઈને રાજુ કરપડા ત્યાં પહોંચ્યા હતા રાજુ કરપડાએ ડિમાન્ડ શું કરી હતી કે ખેડૂતોએ ડિમાન્ડ શું કરી કે ભાઈ જે કડદા છે એ બંધ કરવામાં આવે અને જે લૂંટ છે એ બંધ કરવામાં આવે ખેડૂતોને જે વેપારીઓ ત્યાં એને સુધી પહોંચાડવાનું છે આ બે માંગો માંગો સાથે સ્વીકારી નહીં ખેડૂતો ત્યાં બેઠા રામધૂન કરી હજારો ખેડૂતો ત્યાં ભૂખ્યા તરક્ષ્યા યાર્ડમાં બેઠા છે ત્યાં પાણી બંધ કરી દેવામાં આવ્યું જેથી કરીને ખેડૂતો મુશ્કેલીમાં પડે તમે ભાજપ પણ એટલું વિચારી નથી શકતા યાર સરકાર છે એ સિસ્ટમ સુધારવા માટે હોય છે પણ તમારી મતી મારી ગઈ છે તમને અહંકાર આવી ગયો છે આજ ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસને એકસો ને ઓગણપચાસ સીટ આવી હતી અને ખેડૂતો પર ગોળીબાર કર્યો હતો ત્યારથી ખેડૂતોએ કોંગ્રેસને મત જ નથી આપે સેમ જે ત્રીસ વર્ષ પછી તમે આદરી છે અને તમે એકસો ને છપ્પન સીટ આવી છે અને અહંકારમાં આખા યાર્ડોમાં ભાજપ સમર્થિત બધા કબજા કરી લીધા છે અને ચારે બાજુ તમે ખેડૂતોને લૂંટી રહ્યા છો ત્યારે ખેડૂતોનો કોઈ અવાજ મને અવાજ બનાવવાની કોશિશ કરે એના ઉપર તમે પોલીસનો ઉપયોગ કરો છો નમા લાવો તમારામાં તાકાત નથી ત્યાં પહોંચવાની અને પોલીસ આ ડીજીપીને શું છ મહિનાનું એક્સ્ટેન્શન આપી દીધું કે ડીજીપી જાણે ભાજપના દલાલો એવી રીતે વર્તન કરે છે તમે શું સમજો છો આ ગુજરાતના ખેડૂતો ઉપર તમે લાઠી ચાર્જો કરશો ખેડૂતોને રાત્રે ત્રણ વાગે ઉપાડી જશો આવું તો અંગ્રેજો ક્યારે નથી કર્યું શરમ આવી જોઈએ શરમ તમે પગાર મારો લો છો તમારો એસપી અમારો પગાર લે તમે ડીજીપી એક્સટેન્શન એક્સટેન્શન ઉપર લઈને અમારા પગાર લો અને દલાની ભાજપ નહીં કરો છો શરમ આવી જોઈએ તમને તમારા સંતાનો તમને શું કહેશે અને બીજી વાત બંધારણની રક્ષા તમારે કરવાની હોય છે તમે શું કર્યું ભાજપના ઈશારે ત્રણ વાગે રાજુ કરપડાને સેંકડો પોલીસ આવે છે યાર્ડમાં અને પોલીસ ઉપાડીને લઈ જાય છે અને યાદમાં ખેડૂતોને ગોંધી રાખે છે ઉપરથી તાળા મારી દીધા આવું કરવાનું હતું કે તમારે એમ કહેવાનું હતું કે ભાઈ તમે એને સોલ્વ કરો પ્રશ્ન ખેડૂતો બેઠા છે અને ક્યાં છે પણ શરમ આવવી જોઈએ પણ મુદ્દો એ નથી મુદ્દો એ છે કે ભાજપને એકસો છપ્પન સીટ મળી છે એટલે મતી મરી ગઈ છે ભાજપે કોંગ્રેસની જેમ અત્યાચારો કરવાના લાઠીચાર્જ કરવાના ગોળી બજાર બહાર કરવાના તમે જુઓ મોડાસામાં ખેડૂતની હત્યા કરી નાખી આજ જ ઉપર ભાજપ અત્યારે જઈ રહી છે આજે રાજુ ઉપાડી ગયા છે તમે જુઓ અજ્ઞાત સ્થળે લઈ જાય પોલીસ અને અત્યારે ચારે બાજુ બોટાદમાં પોલીસ ખડકાઈ ગઈ છે પોલીસ ને બીજું કામ નથી હત્યાઓ થાય છે બળાત્કારો થાય છે દારૂના અડ્ડાઓ ચાલે છે તમારું કામ ઈ છે તમારું કામ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવાનું ખેડૂતોને રાત્રે ત્રણ વાગે ઉપાડવાનું નથી તો ભાજપ તો કે તમને હાથો બનાવે દલાલ છે ભાજપ ભાજપ પણ તો હજારો કરોડો રૂપિયા આમાંથી કમાય છે આ કડદા કરી કરીને તો એમના નેતાઓ મોટા થયા છે એ તો તમને કહેશે કુવામાં પડી જાય કોમ પડી જશો બંધારણનું ધ્યાન પણ નહીં રાખો હદ થઈ રહી છે હદ ગુજરાતમાં આજે હું ઈશુદાન ગઢવી એલાન કરું છું આ ભાજપના નેતાઓ અને જેટલી પોલીસને તાકાત હોય એટલી લડી લેજો આર પારની લડાઈ આ માત્ર કડદાની હવે એક યાદની નહીં ગુજરાતના તમામ યાદોમાં અમે તૈયારીઓ ચાલુ કરીશું તમામ યાદોમાં ખેડૂતોનું શોષણ બંધ કરાવીશું અને તમારી પોલીસથી તમારા લાઠી ચાર ડરવાના નથી તમારા તાકાત હોય તો ગોળી મારી દેજો ગોળી ખાવા તૈયાર છીએ અને યાદ રાખજો પોલીસ વાળા પણ બે હજાર સત્યાવીસ માં તમારો હિસાબ પણ કરવામાં આવશે જે દલાલીઓ કરો છો તમે અને ભાજપના નેતાઓ પોલીસને હાથો બનાવીને માયકાંગ લાવો આવો ને સામી સાથી તમારા માં ત્રેવડા તો આવો બોટાદ યાદમાં બોટાદ યાદમાં તમે કહો કે ડિબેટ કરો કૃષિ મુખ્યમંત્રીને સપ્તાહ ઉજવણી કરે છે સેની સપ્તાહ ની ઉજવણી કરો છો ખેડૂતોને લૂંટવાના ને સપ્તાહ ની ઉજવણી કરો છો તમે અને પોલીસોને એટલા માટે પગાર આપણે આપીએ છીએ ભરતી કરી છે પોલીસોની કે ખેડૂતો જે આંદોલન કરે ને કચડી નાખવાનું રાત્રે ત્રણ ત્રણ વાગ્યા સુધી આવી જ રીતે કોંગ્રેસે અના આંદોલનમાં કર્યું હતું શું હાલત થઈ કોંગ્રેસની શેમથી ભાજપ ની જે ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને કહેવા માંગુ છું કે આજે તો બોટારીયાદનો મુદ્દો ઉઠ્યો છે

પોલીસ દ્વારા જે અત્યાચાર ભાજપના ઇશારે જે કરવામાં આવ્યો છે ખેડૂતો બક્ષવામાં નહી આવે આ પહેલા જે ખેડૂતો આવતા હતા રાત્રે એના પર હજાર હજાર રૂપિયાનો મેમો પોલીસ ફટકાર દીધી રાજા હરિશચંદ્રન દીકરા છો તમે તમે ક્યારે ખોટું નથી કર્યું આટલી ભાજપની દલાલી ડીજીપીને કહેવા માંગીશ કે એક્સટેન્શન ધૂડપી વાગ્યું ખાલે તમારા સંતાનો તમને ઠપકો આપશે કે તમે એક્સટેન્શન લઈને કરતા શું હતા ભાજપની દલાલી કરતા હતા ને ડીજીપી ને આઈજી ને એસપી ડીવાયસપી ને કેટલા ને અમે પગાર ચૂકવીએ છીએ દાદા લીધે ભાજપ ની કરો છો બોટાદમાં બધા ખેડૂતો ભેગા થઈ રહ્યા છે અને હજુ પણ થશે આ લડાઈનું અહીંથી અંત નથી આ લડાઈની અહીંથી શરૂઆત છે આ અત્યારે રાત્રે સાડા ત્રણ વાગ્યા છે સૂરજ ઉગશે એ ખેડૂતોના ભલાઈ માટેનો ઉગશે હવે લડાઈ આર કરવાની છે બધા ખેડૂતોને કહું છું એક થાવ જય જવાન જય કિસાન પરસેવો પાડી પાક ઉગવતા જગતના તાતની વેદના સાંભળવા કરતા સત્તાને તેમનો અવાજ દબાવવામાં રસ છે તેવું રાજુ કરપડાની ધરપકડ પર દેખાઈ રહ્યું છે અમે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યા છે ત્યાં સુધી પોલીસ દ્વારા આ મામલે કોઈ નિવેદન આપવામાં નથી આવ્યું કેમ હજુ સુધી પોલીસે આ મુદ્દે નિવેદન નથી આપ્યું તે મોટો પ્રશ્ન છે કારણ કે જ્યારે કોઈની ધરપકડ કરવામાં આવે ત્યારે તેનું કારણ જણાવવું જરૂરી હોય છે પોલીસ પાસે એટલો પણ સમય નહીં હોય કે પોલીસ કોઈના ઈશારા પર કામ કરી રહી છે આમ આદમી પાર્ટીએ એલાન કર્યું છે કે અમે લડતા રહીશું તમે અમને ગોળી મારવી હોય તો મારી દેજો બે હજાર સત્યાવીસમાં બધાનો હિસાબ કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે હવે જોવાનું રહ્યું આગળ શું થાય છે તમે આ મુદ્દે શું કહેશો અમને જરૂરથી જણાવજો અને આ રિપોર્ટ જો તમને પસંદ આવ્યો હોય અને આવા જ વિશ્લેષણવાળા સમાચાર તમને ગમતા હોય તો તમારા સોમાનને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો સોમાન નમસ્કાર